Ahmedabad સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ બની રહ્યું છે, સાથે જ શહેરનું ગ્રીન કવર પણ ખતરામાં છે. શહેરમાં દર વર્ષે હવામાં પ્રદૂષણ વધે છે. જો આ જ સ્થિતિ રહી તો આવનારા સમયમાં સૌથી પ્રદૂષિત શહેર દિલ્હી જેવી સ્થિતિ અમદાવાદની થાય તો પણ નવાઈ નહીં. જોઈએ આ રિપોર્ટ.
અમદાવાદની હવામાં પ્રદૂષણ વધી રહ્યું છે, સામે વૃક્ષો ઘટી રહ્યા છે, જે પર્યાવરણ માટે ખૂબ જ જોખમરૂપ છે. એક સમયે 2009માં અમદાવાદનું ગ્રીન કવર 34% હતું, જે હાલ 2024માં ઘટીને 9.6% જ રહ્યું છે. સામે ભૌગોલિક વિસ્તાર અમદાવાદમાં 34% જેટલો વધ્યો છે અને સાથે છેલ્લા કેટલાક વર્ષોમાં અમદાવાદમાં 6થી 7% વૃક્ષોનું નિકંદન પણ કાઢવામાં આવ્યું છે. બીજી તરફ એએમસીએ લાખો વૃક્ષો વાવવાની વાતો કરી હતી, પરંતુ તે અભિયાન પણ હાલ ખોરંભે ચડ્યું છે.
એની અંદર પણ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. તમે દર વર્ષે એના આંકડા જુઓ, તમે દર વર્ષે જ્યારે પણ ચોમાસું આવે અને વૃક્ષારોપણની વાતો થાય ત્યારે લાખોની તાદાદની અંદર વૃક્ષારોપણ થાય છે. આજ આપણા અમદાવાદ શહેર, આપણો જન્મ અમદાવાદ શહેરમાં થયો છે, આપણે અહીંયાના નાગરિકો છીએ, પણ કોઈ જગ્યાએ લાખોની વાત તો જુદી રહી, પણ હજારોની અંદર પણ ટ્રી પ્લાન્ટેશન થતા નથી.
બીજી તરફ અમદાવાદમાં કોન્ક્રીટના જંગલો જોવા મળી રહ્યા છે, તો અમદાવાદની ફરતે આવેલ ખેતીલાયક જમીન પણ બિનખેતીલાયકમાં પરિવર્તિત થઈ છે. તો અમદાવાદના આઈઆઈએમ તરફ પણ વિકાસના નામે વૃક્ષોનું નિકંદન નીકળતા પર્યાવરણ પ્રેમીઓ નારાજ થયા છે, જેમના વિરોધ પછી વૃક્ષો કાપવાની કામગીરી રોકવામાં આવી હતી. વૃક્ષોનું જતન કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે ગ્લોબલ વોર્મિંગને કારણે ઓક્સિજનનું પ્રમાણ સતત ઘટી રહ્યું છે.
અત્યારે જે દિલ્હીની જે સ્થિતિ છે ને, આવનારા 3 વર્ષમાં આ સ્થિતિ અમદાવાદની હશે અને આવનારા 10 વર્ષમાં હું આખા ભારતની વાત કરું, ભારતની જે મેગા સિટીઝની વાત કરું કે આવનારા 10 વર્ષમાં 2034માં આપણે દરેક જણે એક ઓક્સિજન માસ્ક લેવા જવું પડશે, કે એક પ્રોપર ઓક્સિજન પણ નહીં મળે. એનું કારણ તમને કહું, જે દિલ્હીમાં જે સ્થિતિ થઈ છે એ સ્થિતિનું રિપીટેશન અમદાવાદમાં થયું. ગાણાની જેમ એક અંધાધૂંધ જે બિલ્ડિંગનું મિકેનિઝમ સર્વ કરી રહ્યા છે એની સામે વૃક્ષોનું નિકંદન થયું, વૃક્ષોનું કોઈ મેનેજમેન્ટ નથી.
કારણ કે જમીનની સાપેક્ષે 33% વૃક્ષો હોવા જોઈએ, એની જગ્યાએ 9% જ વૃક્ષો છે. અને હવે વૃક્ષો વાવવાની જગ્યા નથી એવું હું નથી કહેતો. ગુજરાત સરકારના વન વિભાગે 2012માં એક રિપોર્ટ બહાર પાડેલો અને એમાં કહેવામાં આવ્યું છે કે ઝાડ પણ ક્યાં વાવશો, જગ્યા જ નથી રહી, બધા સ્ટ્રક્ચર જ સ્ટ્રક્ચર છે.
અમદાવાદમાં કોન્ક્રીટના જંગલોને લીધે જમીનમાં પાણીનું લેવલ હવે 4 ફૂટ નીચે જતું રહ્યું છે, જે એક ચિંતાનો વિષય છે. સાથે સાથે ઔદ્યોગિક એકમોની આડઅસરને લીધે લોકો કેન્સર જેવી ગંભીર બીમારીઓથી પણ પીડાઈ રહ્યા છે. આવી બાબતો અમદાવાદને પ્રદૂષણયુક્ત શહેર બનાવે છે અને જો આ જ પરિસ્થિતિ રહી તો આવનારા સમયમાં પ્રદૂષણ એટલી હદે વધશે કે ચારે તરફ વિનાશ વેરાશે.
આ છે અમદાવાદ શહેર. અહીં ગરમી વર્ષે ને વર્ષે વધી રહી છે, સાથે હવામાં પ્રદૂષણ પણ અતિશય વધી રહ્યું છે. કારણ છે આ અમદાવાદ શહેરમાં કોન્ક્રીટ, સિમેન્ટ અને આરસીસીનું જંગલ બની રહ્યું છે. જો આ જ પરિસ્થિતિ રહી તો દિલ્હી જેવી હાલત પણ અમદાવાદની રહેશે. જે દિલ્હી પ્રદૂષણયુક્ત શહેર છે તેવી જ સ્થિતિ અમદાવાદની પણ રહેશે. નહીં તો આવનારા સમયમાં 1 કરોડની અમદાવાદની જનતાને ઓક્સિજન લેવામાં પણ તકલીફ પડે તો નવાઈ નહીં. કેમેરા પર્સન હેમંત ગાયતવાડા સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.